મહેસાણા મહાનગરપાલિકાએ શહેરમાં પ્રથમ વખત ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કરી અને એક નવતર પહેલની શરૂઆત કરી છે. આ પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ્ય મચ્છરજન્ય રોગચાળાને અટકાવવાનો છે, જેના ભાગરૂપે મહાનગરપાલિકા વિસ્તારમાં સમાવિષ્ટ તમામ સ્થળોએ ડ્રોન દ્વારા દવાનો છંટકાવ કરવામાં આવશે. આ નવીન પગલું મહેસાણા શહેરમાં પ્રથમ વખત અમલમાં મૂકવામાં આવી રહ્યું છે, જે ટેકનોલોજીના ઉપયોગ દ્વારા જાહેર આરોગ્યને સુધારવાની દિશામાં એક મહત્વપૂર્ણ પ્રયાસ છે. આ પહેલા મહેસાણા જિલ્લા પંચાયત દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કરીને દવા છંટકાવની કામગીરી સફળતાપૂર્વક હાથ ધરવામાં આવી હતી અને હવે આ અનુભવના આધારે મહાનગરપાલિકાએ શહેરી વિસ્તારમાં પણ આ ટેકનોલોજી અપનાવવાનો નિર્ણય લીધો છે.
હાર્દિક મકવાણા, આરોગ્ય કર્મચારી.
હા, હાર્દિકભાઈ, આ મહાનગરપાલિકાએ પહેલી વખત પ્રોજેક્ટ મૂક્યો છે. આ પ્રોજેક્ટ શું છે અને આ થકી શું કરવાનું?
યસ. આ આ થકી મહેસાણામાં આપણે મહાનગરપાલિકા બની એ દ્વારા અમારા મહેસાણામાંથી આરોગ્ય કર્મચારી દ્વારા અમને એમઓએચ ઓફિસ દ્વારા અ, મહેસાણા નગરપાલિકામાંથી અમને આ જે ડ્રોન દ્વારા અ, વરસાદી પાણી ભરાઈ રહેતા હોય જે અને જે ગટરના ગટર નાળાઓ, તો એના અંદર જે મચ્છરજન્ય રોગ ન થાય એ અંતર્ગત ડ્રોન દ્વારા દવા નાખવામાં આવે છે. તો એનાથી અમને જે ડેન્ગ્યુ, મેલેરિયા, ચિકનગુનિયા, ફાઇલેરિયા આ રોગ ન થાય એ બાબતે દવા છંટકાવવામાં આવે છે ડ્રોન દ્વારા.
તો કેટલા વિસ્તારમાં છાંટવાની છે?
આ જે મહેસાણામાં આપણે જે ખુલ્લા ગટર નાળા હોય, તળાવ હોય, જ્યાં પાણી ભરાઈ રહેતું હોય એ જગ્યાએ, બધી જ જગ્યાએ.
એટલે આ પહેલી વાર પ્રોજેક્ટ છે?
હા, આ પ્રોજેક્ટ અત્યારે હાલ નવું સ્ટાર્ટ થયું છે. રવિવારે રવિવારે સ્ટાર્ટ કર્યું છે એનું ઉદઘાટન.
કેવા પ્રકારની દવા છે અને કઈ દવાનો યુઝ કરવામાં આવે?
અ, અ, દવા નાખવામાં આવે છે અ, ડ- કે પાવડર દ્વારા આવે છે અને આ ડ્રોન આ ડ્રોન દ્વારા એ દવા નાખવામાં આવે છે.
રિપોર્ટર તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.